નજર કરીએ. રાજ્ય સરકારે સ્કૂલોમાં યોજાતા પ્રવાસ મામલે મોટો નિર્ણય લીધો છે. શાળા પ્રવાસ બંધ કરવા આદેશ અને ગુજરાતની તમામ સ્કૂલોમાં પ્રવાસ બંધ અને ડીઈઓને આદેશ. સરકાર દ્વારા સ્કૂલ પ્રવાસની નવી ગાઈડલાઈન લાગુ કરાશે. નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી સ્કૂલોમાં પ્રવાસ બંધ રહેશે. બાળકોની સલામતી માટે નવા નિયમો બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી સ્કૂલોમાં પ્રવાસ બંધ રહેશે. બાળકોની સલામતી માટે નવા નિયમો બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારે સ્કૂલોમાં યોજાતા પ્રવાસ મામલે મોટો નિર્ણય લીધો છે. શાળા પ્રવાસ બંધ કરવા આદેશો આપવામાં આવ્યા છે અને ગુજરાતની તમામ સ્કૂલોમાં પ્રવાસ બંધ ડીઈઓએ આદેશ આપ્યા છે. સરકાર દ્વારા સ્કૂલ પ્રવાસની નવી ગાઈડલાઈન લાગુ કરાશે. નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી સ્કૂલોમાં પ્રવાસ બંધ રહેશે. ફોન લાઈનથી અમારી સાથે કાર્તિક જાની જોડાઈ ગયા છે. રાજ્ય સરકારે સ્કૂલોમાં યોજાતા પ્રવાસ મામલે મોટો નિર્ણય લીધો છે. શું છે સમગ્ર વિગત?
ચોક્કસ કૃષ્ણ, જે રીતે વાત કરવામાં આવે, શાળા પ્રવેશ પ્રવાસ જે છે તે બંધ કરવાનો આદેશ ડીઈઓ ને કરી દેવામાં આવ્યો છે. એટલે કે ગુજરાત સરકાર દ્વારા અવારનવાર જે દુર્ઘટનાઓ સામે આવી હતી તેને લઈને સરકાર દ્વારા જે છે તે નવી ગાઈડલાઈન બનાવવાની નક્કી કરી છે, જેના આધારે અત્યારે જે જૂની ગાઈડલાઈન છે તેના અનુસંધાને તમામ સ્કૂલોમાં પ્રવાસ બંધ કરવા માટે ડીઈઓને આદેશ કરી દીધા છે અને ડીઈઓએ પણ જે તે સ્કૂલોને પરિપત્ર કરી દીધો છે. વાત કરવામાં આવે તો રાજ્ય સરકારે સ્કૂલમાં યોજાતા આ પ્રવાસને લઈને ચોક્કસથી એક મોટો નિર્ણય લીધો છે અને આવનાર સમયમાં નવી ગાઈડલાઈન જે છે તે બનાવવામાં આવશે, પરંતુ નવી ગાઈડલાઈન ન બને ત્યાં સુધી સ્કૂલોમાં પ્રવાસ બંધ રાખવા માટેનો નિર્ણય ખાસ કરવામાં આવે છે. ચોક્કસથી સ્કૂલમાં એક વર્ષમાં એક એકવાર વિદ્યાર્થીને પ્રવાસ અચૂક જે છે તે લઈ જવાતા હોય છે અને આ દરમિયાન વિદ્યાર્થીની સલામતી પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ત્યારે આ સલામતીને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા જે છે તે આ નિર્ણય કરાયો છે. વિદ્યાર્થીઓની સલામતી અને યોગ્ય તકેદારી ના રાખવાના કારણે પણ અવારનવાર જે છે દુર્ઘટનાઓ સામે આવી છે. વડોદરા દુર્ઘટના પણ જે બની હતી તેના તેના બાદ જે છે તે સરકાર એક્શનમાં આવી ચૂકી છે અને નવી ગાઈડલાઈન, નવા નોર્મ્સ જે છે તે નક્કી કરવામાં આવશે અને ત્યારબાદ સલામતી માટે જે નવા નિયમો નક્કી કરવામાં આવશે ત્યારબાદ જે છે તે પ્રવાસની મંજૂરી આપવામાં આવશે. પરંતુ અત્યારે જે છે તે તમામ સ્કૂલોને પ્રવાસની જે મંજૂરી હતી તે રદ કરી દીધી છે અને આવનાર સમયમાં નવો પરિપત્ર બનશે ત્યારબાદ જે છે તે પ્રવાસની ફરી જે છે તે મંજૂરી આપવામાં આવશે. જી કૃષ્ણા.
જી, નવી ગાઈડલાઈન ક્યારે જારી કરવામાં આવશે તે છે વિગત?
ચોક્કસથી કૃષ્ણા, આગામી ટૂંક સમયમાં જ આ નવી ગાઈડલાઈન જે છે તે નક્કી કરી દેવામાં આવશે. સ્કૂલની સમિતિઓ સાથે શિક્ષણ મંત્રી અને ડીઓના તમામ સાથે પરામર્શ કર્યા બાદ જે છે તે એક ગાઈડલાઈન જે છે તે નક્કી કરવામાં આવશે કે ક્યાં ક્યાં ગાઈડલાઈન ગાઈડલાઇન્સમાં જૂની ગાઈડલાઇન્સ અને નવી ગાઈડલાઇન્સ બનાવવાની છે. બંનેના જે છે તે બંને મત મતાંતર કરવામાં આવશે, અધિકારીઓના તમામ સજેશન પણ લેવામાં આવશે ને ત્યારબાદ જે છે તે આગામી સમયમાં આ પરિપત્ર જે ગાઈડલાઈન જે છે તે નક્કી કરવામાં આવશે. જી કૃષ્ણ.
જી, સમગ્ર વિગત બદલ આભાર. શાળા પ્રવાસ બંધ કરવા આદેશ આપી દેવામાં આવ્યા છે. બાળકોની સલામતી માટે નવા નિયમો બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. સ્કૂલોના પ્રવાસો બંધ કરવા ગાઈડલાઈન જારી કરી છે. નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી સ્કૂલોમાં પ્રવાસ બંધ રહેશે. પ્રવાસની નવી ગાઈડલાઈન લાગુ કરાશે અને ગુજરાતની તમામ સ્કૂલોમાં પ્રવાસ બંધ કરવા ડીઈઓએ આદેશ કરી દીધા છે. સરકાર દ્વારા સ્કૂલ પ્રવાસની નવી ગાઈડલાઈન લાગુ કરાશે અને નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી સ્કૂલોમાં પ્રવાસ બંધ રહેશે અને બાળકોની સલામતી માટે નવા નિયમો બનાવવાનું નક્કી કરાયું છે.